નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારદારી વાહન ચાલકો વિરૂદ્ધ ડ્રાઈવ રાખવા બાબત શહેર વિસ્તારમાં ટ્રાવેલ્સોની લક્ઝરી બસોને ભારદારી વાહનો અંગે પોલીસ કમિશનર શ્રીએ બહાર પાડેલ જાહેરનામાથી પ્રતિબંધિત સમય સવારે સાત વાગ્યાથી એક વાગ્યા દરમિયાન અને સાંજના ચાર વાગ્યાથી નવ વાગ્યા સુધી શહેર વિસ્તારમાં પ્રવેશ કરતા ભારદારી વાહનો અડચણરૂપ પાર્ક કરતા અને પરમિશન વગર ફરતા ભારદારી વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું ડ્રાઈવનું આયોજન તારીખ છઠ્ઠી ડિસેમ્બર બે હજાર ચોવીસથી તારીખ બારમી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવેલ છે. ડ્રાઈવ દરમિયાન વડોદરા શહેરના ટ્રા- ટ્રાફિક પોલીસ અધિકારી શ્રી કર્મચારીઓ દ્વારા કુલ એકસો બત્રીસ ભારદારી વાહન ચાલકો વિરુદ્ધ જુદા જુદા ટ્રાફિક નિયમોનો ભંગ કરવા બદલ સમાધાન શુલ્ક અંગેની કાર્યવાહી કરવામાં આવેલ અને કુલ એકસો ચોરાણું જેટલા ભારદારી વાહનો ડિટેઇન કરવામાં આવેલ.